સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં વધારો થયો છે. ઉપરવાસમાંથી પાણીની આવક ત્રણ લાખ ચોપન હજાર બસો બેતાલીસ ક્યુસેક થઈ છે. નર્મદા ડેમની સપાટી એકસો ઓગણત્રીસ પોઈન્ટ અગિયાર મીટરે પહોંચી છે. પાણીની આવક સામે જાવક માત્ર ઓગણચાલીસ હજાર બેતાલીસ ક્યુસેક. નર્મદા ડેમ સાહીઠ ટકા ઉપર ભરાયો છે. નર્મદા ડેમમાં બે હજાર ચારસો સત્તર પોઈન્ટ શૂન્ય સાત એમસીએમ લાઈવ સ્ટોરેજ પાણી છે. ત્યારે સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં વધારો થયો છે. ઉપરવાસમાંથી ત્રણ લાખ ચોપન હજાર બસો બેતાલીસ ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. નરેન્દ્ર પેપરવાલા અત્યારે અમારી સાથે જોડાયેલા છે. નરેન્દ્ર, સરદાર સરોવર ડેમમાં પાણીની આવક થઈ છે, સપાટીમાં વધારો થયો, શું માહિતી?
હાલમાં જે ઉપરવાસમાંથી પાણીની આવકના પગલે સરદાર સરોવર નર્મદા ડેમની સતત વધારો થઈ રહ્યો છે, જેનું મુખ્ય કારણ એ છે કે મધ્યપ્રદેશના ઓમકારેશ્વર અને ઇન્દિરા સાગર ડેમમાંથી પાણી છોડાઈ રહ્યું છે. આજની જો વાત કરીએ તો હવે નર્મદા ડેમમાંથી ઉપરવાસમાં જે ઇન્દિરા સાગર ડેમ છે તેમાંથી પાણી છોડવાના કારણે સાડા ત્રણ લાખ ક્યુસેક જેટલી પાણીની આવક છે અને ડેમની જળ સપાટી એકસો ત્રીસ મીટર નજીક પહોંચી ગઈ છે, એટલે કે લગભગ પોણા નવ મીટર જેટલો ડેમ ખાલી છે. ત્યારે અત્યારે જે પાણીની આવકના પગલે વીજ મથકો ચલાવવામાં આવી રહ્યા છે અને ડેમની જે જળ સપાટી સતત વધી રહી છે તેના પર ધ્યાન રાખવામાં આવી રહ્યું છે.
જી, ધન્યવાદ નરેન્દ્ર આ માહિતી માટે.